આ છે ઝુંડાલ બ્રિજ. એક સાથે અડધો ડઝન ગાડીઓ ડેમેજ થઈ છે. Eeco, Santro, WagonR, Alto, Honda અને આઈસર ચાલક, એક સાથે છ છ ગાડીઓ અહીંયા અકસ્માત થયો છે. આ એક મોટો અકસ્માત કહેવાય, જે રોડો ઉપર નિયંત્રણ લોકો સમજી નથી શકતા અને રોડ ઉપર ફૂલ સ્પીડમાં એક વ્યક્તિના કારણે અત્યારે હાલ છ છ ગાડીઓ, છ છ પરિવાર અહીંયા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. અકસ્માત જબરજસ્ત અકસ્માત છે. એક સાથે ગુજરાતની અંદર, અમદાવાદની અંદર આ એવો એક બનાવ હશે કે જે એક સાથે છ ગાડી. આ બ્રિજો જે બનાવવામાં આવે છે, સાઈડમાં ફૂટપાથ આપવામાં આવતી નથી અને જેની સ્પીડ છે, સ્પીડ બ્રેકર અનલિમિટેડ હોય છે. સરકાર દ્વારા વાતો કરવામાં આવે, સ્પીડ ગન મૂકવામાં આવતી, આવી જગ્યાએ સ્પીડ ગન કેમ નથી હોતી? કોઈ કેમેરા, સીસીટીવી કેમ નથી હોતા કે જે સ્પીડને નિયંત્રણમાં લાવી શકે? આપ જોઈ રહ્યા છો, અહીંયા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા. અહીંયા ઘટના સ્થળે અડાલજ પોલીસના કર્મચારીઓ પણ અહીંયા હાજર છે. આપ અહીંયા લાઈવ દ્રશ્યો આપને બતાવીશ કે જે કહેવાય છે, જે નવો જ બ્રિજ છે, અત્યારે હાલ જે વાઇબ્રેટ ગુજરાત સમિતિ ચાલી રહી છે ને અત્યારે હાલ અહીંયા અકસ્માત થયો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો, આ ઝુંડાલ બ્રિજના દ્રશ્યો છે. સરકાર દ્વારા જે કહેવાય છે સ્પીડ લિમિટની વાતો કરવામાં આવે છે ને અત્યારે આપને ગાડી બતાવીશ કે આ ગાડી, એક ગાડી, એના પાછળ એક બીજી ગાડી છે, એક ત્રીજી ગાડી છે અને સાથે એક કોમર્શિયલ વ્હીકલ પણ અત્યારે હાલ અહીંયા ઉપલબ્ધ હાજર છે. આ ઝુંડાલના દ્રશ્યો છે. અત્યારે હાલ આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવીશ કે જે કહેવાય છે અત્યારે અમદાવાદ ઝુંડાલ ખાતે અકસ્માત સર્જાયો છે. આગળવાળી ગાડીએ બ્રેક મારતા ચાર ચાર ગાડીઓ એક સાથે અત્યારે બનાવ બન્યો છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આખો રોડ બ્લોક થયો હતો અને અત્યારે હાલ અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. અને અત્યારે હાલ જે કહેવાય છે નીચેથી અત્યારે હાલ જોઈ રહ્યા છો વાહનો નીચેથી પસાર થઈ રહ્યા છે અને અત્યારે હાલ બ્રિજ અત્યારે ગાડીઓનું હટાવવાનું કામકાજ ચાલે છે. અમદાવાદના લાઈવ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, જે કહેવાય છે ઝુંડાલ ચાર રસ્તા, ઝુંડાલ જે ઓવરબ્રિજ જે નવા બનાવવામાં આવે છે અને ખાસ આ ઓવરબ્રિજની બાજુમાં જે ફૂટપાથ બનાવવાની હોય, જ્યાં લોકો ચાલતા જવાનું હોય એ નથી. અને જે નવો જ રોડ છે, નવો જ બ્રિજ છે, હજુ બ્રિજને ઉદ્ઘાટન કરે પણ હમણાં લગભગ છેલ્લા છ મહિના થયા હશે અને આ પહેલો એવો અકસ્માત છે જેની અંદર એક સાથે ચાર ચાર ગાડીઓ અત્યારે ડેમેજ થયા છે. અહીંયા ઘટના સ્થળે કોઈ હજુ ઘટના સ્થળે કોઈ પોલીસ હાજર થઈ નથી. એલ ટ્રાફિક ડિવિઝન જે કહેવાય છે એ લાગે છે અને હજુ હદની વિસ્તાર, જે હદ વિસ્તાર કહેવાય છે કે આ વિસ્તાર અડાલજની અંદર છે કે અમદાવાદ, એ હજુ કંઈક ડિસાઇડ થયું નથી. અને ઘટના સ્થળે કોઈ કર્મચારી અત્યારે હાલ પોલીસ કર્મચારી કોઈ હાજર અહીંયા દેખાતું નથી.
ફરી એકવાર દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે આઈસર ચાલક પાછળથી છે અને અત્યારે હાલ જોઈ રહ્યા છો આપને લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે હોન્ડા સિટી ગાડી પણ અહીંયા ફૂલ ડેમેજ થઈ છે. હવે એક સામાન્ય ફૂલ સ્પીડમાં જતા એક સામાન્ય ચાલકની જે કહેવાય બેદરકારી, જેના કારણે ચાર ચાર ગાડીઓને નુકસાન થયું છે. અત્યારે ઘટના સ્થળે પણ અત્યારે હાલ પોલીસ કર્મચારીઓ અહીં આવી ગયા છે અને તથ્ય પટેલ જેવો ફરીથી બનાવ ના બને એટલે તમામને અહીંયાથી હટાવવામાં આવી રહ્યા છે. તમામને નમ્ર વિનંતી છે કે અહીંયા જગ્યા છોડી અને પોતપોતાના વિસ્તારમાં જઈ શકે છે. ઘટના સ્થળે પોલીસ આવી ગઈ છે. ફરીથી તથ્ય પટેલ જેવો બનાવ ના બને એવું લોકોને સતર્ક કરવામાં આવી રહ્યા છે.
ભાઈ, ગાડીઓ ભાઈ ધક્કા સાઈડમાં કરો બધું.
આપ જોઈ રહ્યા છો ઘટના સ્થળે પોલીસ હાજર છે. અત્યારે જે ઝુંડાલ બ્રિજ ખાતે અકસ્માત થયો છે.